જ્યારે એકવાર ડૉક્ટર તેજસને અમદાવાદથી હું લઈને જતો હતો, તો વારંવાર એ ગાડીમાં મને પૂછતા કે બાપાની કેવી સ્થિતિ છે, પરિસ્થિતિ છે, કંઈક તકલીફ, કંઈક તો હશે. બહુ જ મનમાં પોતે વાગોળતા હતા. અને સ્વામીને યાદ કરો, જમાતું નહોતું, પાણી પીવાતું નહોતું, બહાર નીકળાતું નહોતું, પડખું ફરાતું નહોતું. એ પરિસ્થિતિમાં જ્યારે અમે સ્વામીની બેડરૂમમાં ગયા અને પહેલું વાક્ય ડૉક્ટર તેજસે સ્વામીને પૂછ્યું કે સ્વામી, કોઈ ફરિયાદ? આપણે તો સાજા હોય ને કોઈ કે કંઈક ફરિયાદ, કે પગ રહી ગયો છે ને આમ છે ને દાંત દુખે છે ને અત્યારે બહુ મજા નથી, બેચેન, એમને એમ ફરિયાદોનો ઘર છે આપણે. બાપાને કીધું કે બાપા, કાંઈ ફરિયાદ? સ્વામી જે મોઢું ખાતામાં મને ઈદમ એ સ્વામીનું જે મુખારવિંદ યાદ છે, એટલું બધું તેજોયમાન. અને સ્વામી કે મારે કઈ ફરિયાદ હોય, લેશ માત્ર ફરિયાદ નહીં. તેજસ વારંવારે કહેતા હતા કે સ્વામી વોઝ આઈડિયલ ગુરુ તો બરાબર, ideal friend, but ideal patient. આ પરિસ્થિતિની અંદર પણ સ્વામીએ કોઈ દિવસ કોઈને ફરિયાદ કરી નથી.